કહેવાનું તાત્પર્ય કે પ્રભુ જે પણ કરે છે એની પાછળ કોઈ ના કોઈ કારણ હોય છે. હવે હું બતાવું કે મારી સાથે આ કેવી રીતે થાય. એ ઉપાધિ એક ઓછી હતી મારી જીવનમાં કે મારો પાસપોર્ટ ન આવ્યો. એના પછી હું અહીંયા એલે આવ્યો ખુશ ખુશ એકદમ કે હવે પાસપોર્ટ આવી ગયો, આરામથી હું પ્લેનમાં આનંદ કરતો, એકદમ સૂતો સૂતો ને આ ગ્રંથ વાંચતો ને આમ બધું સાંભળતો જોતો ને આરામથી હું આવ્યો. અહીંયા આવીને હું ઊભો રહ્યો, મારા બેગને બધા લઈને હું બહાર નીકળીશ. હવે સ્મિતાબેન ને રેખાબેન ને બધા વેઇટ કરે છે મારી. હું એકદમ ખુશ ખુશ હતો. વેઇટ કર્યું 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 કર્યું, અડધી કલાક થઈ, પોણી કલાક થઈ, એક કલાક થઈ, મારો બેગ આવ્યો જ નહીં. અને ત્યાં પછી બીજા બધા હતા અને મારે બાજુમાં બધા સિનિયર સિટીઝન આવીને ઊભા થઈ જાય અને પછી એ બિચારા સ્ટ્રગલ કરે બેગ ઉપાડવામાં, આમ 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 કરીને મને દયા આવી જાય. પછી હું એ એમનો બેગ ઉપાડું. કમથી કમ મેં પાંચ છ માણસોની હેલ્પ કરી, મારી કોણ હેલ્પ કરે? મારો તો બેગ આવ્યો જ નહીં. પછી મેં જઈને ગ્રાઉન્ડ સ્ટાફને પૂછ્યું કે હજી કોઈ બેગ આવવાના બાકી છે? એટલે હું હોપમાં રહું કે હું હોપ છોડી દઉં, શું કરું? એને કીધું કે આ જો ઉપર આ પેપર દેખાય છે, એમના આપનું નામ દેખાય છે, સૌથી પહેલા નંબર વન ઉપર મારું જ નામ હતું. મેં કીધું આ વસ્તુમાં મને નંબર વન નહોતો આવવું. એને કીધું કે આ પાંચ લોકો છે, આ પાંચ લોકોના બેગ આવ્યા જ નથી. મેં કીધું એક મિનિટ એક મિનિટ એક minute, let me say it again, <laughs> A digest ન થયું મને. બેગ આવ્યા નથી એટલે? તેને કીધું કે બેગ એલે પહોંચ્યા જ નથી. મેં કીધું ક્યાં ગયા, વચ્ચે પડી ગયા, ક્યાં ગયા? એને કીધું કે એ કદાચ સિંગાપુરમાં છે, કદાચ જાપાનમાં. મેં કીધું કદાચ શું હોય? મેં કીધું we don't know for sure. Okay, ક્યારે આવશે? કીધું કે આપની પાસે ચાર પાંચ દિવસોમાં આવી જશે. મેં તો અચ્છા, ચાર પાંચ દિવસો હું શું પંછિયા પહેરીને ફરી શું કરીશ? મેં કીધું મારા કપડાં બધા ત્યાં છે, મારા બધા બધી વસ્તુઓ એની અંદર છે, હું શું કરીશ? મેં કીધું કે ભાઈ કાંઈ તો કરો. મેં કીધું કે અમે ટ્રાય કરીએ છીએ કે રાતની ફ્લાઇટમાં આપના બંને બેગ આવી જાય અને એ વેરહાઉસમાં આજે પહોંચી જશે. મેં કીધું આજે પાક્કું પહોંચી જશે? મેં કીધું હા પહોંચી જશે. કીધું ગ્રેટ. મને બધું નંબર ને મારાથી લીધું ને બેગ નંબર ને બધું નોટ કરાવ્યું, ઈમેલ આપ્યું, એડ્રેસ આપ્યું, બધું આપ્યું. પછી એને કીધું કે આજે પછી રાત્રે કેટલા વાગે ડિલિવર થશે? કીધું કે ના, ડિલિવરીમાં બે દિવસ લાગશે. કીધું અચ્છા. કીધું બે દિવસ શું હું પંચો પહેરીને ફરી શું કરીશ? મેં કીધું કે બે દિવસ તો લાગે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું કલેક્ટ કરી લઈશ પોતે, અહીંયા આજે રાત્રે આવી જશે તો.
કીધું કે જો આવશે ને તો અમે આપને જણાવશું. મેં કીધું નહીં નહીં નહીં, હું તમને જણાવીશ કે હું આવું છું, તમે તમારું નંબર આપો, હું તમને ફોન કરું છું રાત્રે અને તમે મને કહેજો કે કેટલા વાગે હું આવું. એમ કરીને ગયો ઘરે. હવે ઘરે જઈને પહેરું છું, પછી એકદમથી મને સ્મરણ આવ્યું કે એક એક્સ્ટ્રા જોડ મેં રાખી હતી, તો મારા હેન્ડબેગમાં એક જોડ હતી, તો એ બધું બધું ગોઠવીને ને પછી રાત્રે ફોન કર્યું. એને કીધું કે બેગ આજે નહીં આવે. કીધું ક્યારે આવશે? કીધું ખબર નથી. કીધું ગ્રેટ, ભગવત ઈચ્છા, પ્રભુ કૃપા, કાંઈ વાંધો નહીં, ખુશ રહેવાનું. અમ્માએ શીખવાડ્યું છે કે બધી પરિસ્થિતિમાં ખુશ રહ્યો એટલે આનંદ આનંદ કરો. કરીને સામે સામે તો હસતો હતો, અંદરથી રડતો હતો. પછી ફોર્ચ્યુનેટલી જે પણ જેટલી પણ વસ્તુની મને આવશ્યકતા હતી બધું સ્મિતાબેન ને સુનિલભાઈ પાસે બધું હતું, એટલે હું ક્યાં અટક્યો નહીં. તો આટલું બધું થયું અને આજે પછી ફરી ફોન કર્યો. કાલે એવું થયું કે રાત્રે મારું સ્લીપ સાયકલ આખી બગડી ગઈ, એટલે બપોરે સ્મિતાબેને મને સુવા ન દીધું. એ કીધું ના, આજે આપને જાગવું છે. મેં કીધું ભાઈ હું એમે જાગીશ, મને નીંદર જ નહીં આવે મારા બેગ વગર. રાત્રે પછી વહેલું હું સૂઈ ગયો ને સવારે વહેલું ઉઠીને સૌથી પહેલાં મને બેગ જ યાદ આવ્યું. મેં કીધું ઠાકુરજીનું સ્મરણ કર્યું, હે શ્રી વલ્લભ કૃપા કરો, આપનું આશીર્વાદ સદૈવ મારા માથે રહે, અને મારા ગુરુદેવને યાદ કર્યું ને સૌથી પહેલાં પછી બેગ યાદ આવ્યું. મેં કીધું બેગનું શું થયું? પછી ફોન કર્યો તો એ લોકો કહે કે હજી અમને ખબર નથી આપનો બેગ ક્યાં છે. મેં કીધું I was, પછી મેં વાત કરી, પછી મારું થોડું મગજ ગયું. મેં કીધું I was travelling business class, is this how you treat your business class passengers? તમે હવે શું કરશો? મારા બે દિવસથી બેગ નથી આવ્યું, આગળ આગળ શું કરશો તમે? What is your next step? મેં કીધું અમે ટ્રાય કરીએ, આપ ફરીથી બધી ડિટેલ આપો. મેં કીધું કાલે હું બધી ડિટેલ આપી ગયો છું. કીધું ફરીથી આપો. કાંઈ વાંધો નહીં કરીને મેં ફરીથી ડિટેલ આપી. આજે પછી બપોરે ફરી ફોન કર્યો, એને ફરી ડિટેલ માંગી, મેં ફરી ડિટેલ આપી. હવે તો મને મારા બેગેજનો નંબર પણ યાદ થઈ ગયું છે. કરી કરીને કરી કરીને સાંજે પછી અહીંયા આવવાનું હતું, એટલે જોડ પહેરીને તૈયાર થઈને હું આવ્યો. અને અહીંયા આવીને મને ખબર પડી કે આજે ઠાકુરજીએ આ લીલા કેમ કરી છે. કેમ કે મારી પાસે એક જ જોડ હતી, એ હતી ગ્રીન કલરની. આ બધાની આજની થીમ હતી ગ્રીન કલરની. એટલે ઠાકુરજી એવું વિચાર્યું કે આજે બધા સાથે મળશે, પહેલી વાર મળે છે, એટલે મન પણ મેચ થાય, હૃદય પણ મેચ થાય અને કલર પણ મેચ થાય.
ગાડી અહીંયા આવી, મેં દૂરથી જોયું, મેં કીધું બધા ગ્રીન કેમ પહેર્યું છે? તો સ્મિતાબેને કીધું આજની થીમ ગ્રીન છે. મારી નજર તરત જ અહીંયા ગઈ. મેં કીધું લો, એટલા માટે મારા બેગ નથી આવ્યા, હવે ખબર પડી. સામગ્રી અરોગવા હતી, અરોગવી હતી એટલા માટે મારો પાસપોર્ટ ના આવ્યો, હવે ખબર પડી. એટલે ઠાકુરજી જે કામ કરે ને એમાં ક્યારે સંદેહ નહીં કરવાનો, એ બધું સારું માટે જ કરતા હોય. એ વાત મને આ ટ્રીપમાં એકદમ માથામાં સરખી રીતે બેસી ગઈ. હવે જીવનમાં કાંઈ પણ થશે ને હું આ જ વિચાર કરીશ કે ભાઈ ભગવત ઈચ્છા છે અને ઠાકુરજીએ વિચાર કર્યું છે એટલે કાંઈ ને કાંઈ સારું જ થશે. આપણે સાયન્સની જો વાત કરીએ તો આપણે આ ભૂતલ ઉપર રહીએ છીએ and everything in this world is made up of molecules. અને સાયન્સ એવું કહે છે કે એવરી પાર્ટિકલ વાઇબ્રેટ્સ, એની અંદર એક વાઇબ્રેશન હોય. આપણને એવું લાગે છે કે આ જે ખંભો છે અહીંયા, આ જે સ્તંભ છે એ એમને એમ ન્યા ન્યા ઊભો છે, પણ એવું નથી. એના અંદરના જે પાર્ટિકલ્સ છે ને એ વાઇબ્રેટ કરે છે. આપણા અંદરના જે પાર્ટિકલ્સ છે, આપણે જે પાર્ટિકલ્સથી બન્યા છીએ એ બધા વાઇબ્રેટ કરે છે. અને જ્યારે કોઈ પણ વસ્તુ વાઇબ્રેટ થાય it emits energy. ભાઈ તમે આમ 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 હાથને કરશો એટલે ગરમ થઈ જશે. કેમ? કેમ કે તમે ઘસો છો, વાઇબ્રેટ કરો છો હાથને, આમ આમ કરીને ફટાફટ ઘસો છો, તો એનાથી એનર્જી પ્રોડ્યુસ થાય. તો સિમિલરલી આપણા બોડીમાં પણ જે પાર્ટિકલ્સ હોય વાઇબ્રેટ કરે અને એ એનર્જી પ્રોડ્યુસ કરે. એ એનર્જી આપણા મનથી કનેક્ટેડ હોય. આપણે કેવું વિચાર કરતા હોઈએ, આપણે કયા પ્રકારના વ્યક્તિ હોઈએ, એના ઉપરથી એ એનર્જી એમિટ થતી હોય. And as we all know that all humans are connected, તો એ કનેક્શન સામેવાળાથી એ એનર્જીથી થતું હોય. એટલા માટે આપણે કહીએ કે એ વ્યક્તિમાંથી મને સારા વાઇબ્રેશન્સ આવે છે, સારા વાઇબ્સ આવે છે. So what are those vibes? They are vibrations. સામેવાળા વ્યક્તિથી મને આ વાઇબ્રેશન આવે છે, it means કે સામેવાળો વ્યક્તિ જે છે એ બહાર તો સારો જ છે, પણ અંદરથી એનું મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું પોઝિટિવ છે. ક્યારે પણ તમે કોઈને મળો તો તરત જ તમને ખબર પડી જાય કે સામેવાળા વ્યક્તિથી કેવી વાઇબ્સ આવે છે. આપણે કહી દઈએ કે આ માણસ છે ને આ કંઈ સારો નથી લાગતો. કેવી રીતે કહી દો? ભાઈ પહેલી વાર તો મળ્યા છો એને અને એક મિનિટ થઈ છે તમને મળ્યા, એક મિનિટમાં how can you જજ the other person? પણ થઈ જાય, કેમ કે સામેવાળાની વાઇબ્રેશન્સ આવે. આપણે અહીંયા એકત્રિત થયા છીએ દત્તાત્રેયજીની કથા સાંભળવા માટે.
મને એવું કહેવામાં આવ્યું કે ઘણા બધાને દત્તાત્રેયજીને લઈને ઘણા પ્રશ્નો પણ છે, તો એ આપણે એન્ડમાં લેશું. જો એ પ્રશ્નોનો ઉત્તર આની અંદર આવી જાય છે તો વેલ એન્ડ ગુડ, ન આવે તો એનું સમાધાન આપણે કરવાનો પ્રયાસ કરશું. જ્યારે આ ભૂતલ ઉપર કાંઈ નહોતું ત્યારે બ્રહ્માજી એકદમ શાંતિમાં કમલ ઉપર બેઠા છે. એના આજુબાજુ જલ જલ જલ, બધી જગ્યા, આગળ જલ, પાછળ જલ, બધી સર્વત્ર જલ જ જલ છે. પ્રભુએ આજ્ઞા કરી એમને, બ્રહ્માજીને, કે તમે સૃષ્ટિ કરો. શ્રીમદ ભાગવત સાંભળી હશે તો આમાં આ પ્રસંગ આવે જ છે. બ્રહ્માજીને આજ્ઞા કરી કે સૃષ્ટિ કરો.